Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જેતપુરના navagadh એસબીઆઈ બેંક રોડ ઉપરની વિવેકાનંદ સોસાયટીમાં બનેલ ઘટના, વૃદ્ધવયના વાયરમેન વિજપોલ ઉપરથી અકસ્માતે નીચે પટકાયો. ભીમજીભાઈ વિજપોલ ઉપર વાયર રિપેરિંગનું કામ કરતા સમયે બનાવ બન્યો. વૃદ્ધ ભીમજીભાઈ રાઠોડનું વિજપોલ ઉપરથી નીચે પટકાતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. વૃદ્ધ ભીમજીભાઈ એકલવાયુ જીવી વાયરમેનનું કામ કરતા હોવાની વિગત મળી રહી છે. વૃદ્ધના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખસેડાયો છે. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.